શ્રી ગણેશાય નમઃ. જેઠ મહિનામાં આવતા વ્રતોમાં વટ સાવિત્રી વ્રતને પ્રભાવી અને ઉત્તમ વ્રતોમાંથી એક માનવામાં આવે છે. આ વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા અર્ચના કરે છે. આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં વટવૃક્ષનું ઘણું મહત્ત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર વટ સાવિત્રી વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે અને પૂનમના દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસનો ઉપવાસ ફળાહાર કરીને અને ત્રીજા દિવસ નકોરડો ઉપવાસ કરીને કરવામાં આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું, વડને પાણી પાવું તથા કાચા સૂતરના તાંતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. વટ સાવિત્રી વ્રત દરમિયાન વટ સાવિત્રી વ્રતની કથા અથવા તો વાર્તા સાંભળવાનો અનેરો મહિમા છે. કહેવાય છે કે વટ સાવિત્રીની વાર્તા સાંભળ્યા વિના આ વ્રત અધૂરો માનવામાં આવે છે. જે વટ સાવિત્રીના વ્રતની વાર્તા આ મુજબ છે. ઘણા વર્ષો પહેલાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેની રાણીનું નામ શોભના. રાજા અને રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું અને તે એ કે તેમને સંતાન નહોતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. નારદજીના કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા અને તેમણે રાજાને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજાએ વરદાનમાં કહ્યું, દેવીમાં, અમે સર્વ વાતે ઘણા સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. ત્યારે દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે.
આમ કહી માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી રાણીને દિવસો રહ્યા અને પૂરા નવ માસે રૂપાળી કુંવરીને જન્મ આપ્યો. માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે દિવસે મોટી થવા લાગી. તે રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. આમ કરતાં કરતાં તે તો ઉંમર લાયક થઈ ગઈ. હવે બધા રાજકુમારો તેને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીએ, તેમ રાજાએ કહ્યું. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? ત્યારે સાવિત્રીએ કહ્યું, ભગવાન, ધુમતસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કંઈ બોલ્યા નહીં. થોડીવાર પછી વિચાર કરી અને બોલ્યા, સાવિત્રી, સત્યવાન બધી રીતે તારે યોગ્ય છે, પણ પણ શું મુનિવર? એમ સાવિત્રીએ પૂછ્યું. ત્યારે નારદજી કહ્યું, તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણી તો અવાક બની ગયા. તેમના માથે તો જાણે દુઃખના ડુંગરા તૂટી પડ્યા. તેમણે દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ જ સમજાવી, છતાં સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર ઉપર અડગ જ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ, એટલે તેઓ નારાયણ નારાયણ કરતા ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમતસેનના આશ્રમે ગયા. ધુમતસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમતસેન પાસે જઈ અને બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માંગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માંગુ છું.
આ વાત સાંભળી અંધ રાજા ધુમતસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને દીકરો સત્યવાન, અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહેવા તૈયાર થઈ છે? મહારાજા અશ્વપતિ બોલ્યા, મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને કંઈ વાંધો છે? ત્યારે રાજા ધુમતસેન કહે છે કે ના, એમાં મને શો વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજ વસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. તેણે ખૂબ જ ભક્તિભાવથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ તે પોતાના સ્વામી સાથે રહે, તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સૂકા ઝાડનું ઠૂંઠું જોઈ તેની પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ જ દુખાવો ઉપડ્યો. તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહે છે. સાવિત્રી તેને જોઈ અને સહેજ પણ ડરતી નથી. સાવિત્રી પૂછે છે કે તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો? ત્યારે તે સામેવાળો વ્યક્તિ કહે છે કે હું યમરાજ છું અને તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે આપના દૂતો આવે છે, તો પછી આપ જાતે કેમ આવ્યા?
ત્યારે યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એનો જીવ લઈ જવો એ મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે, કારણ અહીંની માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી અને યમરાજા બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માંગ. ત્યારે સાવિત્રી કહે છે, મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેમને ચક્ષુદાન આપી દેખતા કરો. યમરાજાએ તથાસ્તુ કહ્યું અને કહે છે કે હવે પાછી વળ. હે યમરાજા, હવે પાછું ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજા પ્રસન્ન થઈને બોલ્યા, બેટી, તે મને સાચે જ ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારીથી હું ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માંગવું હોય તે માંગ. ત્યારે સાવિત્રી દેવી માંગે છે, હે યમરાજા, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ કરી અને દીકરી, હવે તું પાછી વળ એમ કહે છે. ત્યારે સાવિત્રી બોલી, હે યમરાજા, આપ તો સર્વને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને સાચે જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. ત્યારે સાવિત્રી કહે છે, યમરાજા, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો.
તથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા એટલે સાવિત્રી તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજા કહે છે કે સાવિત્રી, હવે તું પાછી વળ. ત્યારે સાવિત્રી બોલી, હે યમરાજા, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવી છું. યમરાજા કહે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો જ ખુશ થયો છું. માટે તું તારા પતિના જીવન સિવાય જે જોઈએ તે વરદાન માંગ. તું ઘણી જ દૂર આવી છે, માટે પાછી જા. ત્યારે સાવિત્રી યમરાજાને કહે છે કે હે યમરાજ, મને સો બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે અને હવે તું એક પણ ડગલું આગળ ભર્યા વિના પાછી વળ, એમ યમરાજા સાવિત્રીને કહે છે. ત્યારે સાવિત્રી બોલી, હે યમરાજા, આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર સો પુત્રો સી રીતે થશે? હે સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને ત્યાં તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમત્સેન દેખતા થયા અને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ તેના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.